તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાનની અંદર. મિત્રો, આજના સમાચારમાં વાત કરવાની છે તો એક મોટું તોફાન ભારત તરફ આવી ચૂક્યું છે, જેને લઈને ખાસ કરીને મોટી અસરો જોવા મળી છે. તમને મિત્રો જણાવી દઈએ તો આ દ્રશ્યો તમે જોઈ શકો છો, જે ખાસ કરીને બિહાર અને આસપાસના રાજ્યોના દ્રશ્યો છે. ત્યાં મિત્રો મોટું તોફાન આવી મચ્યું છે. એટલે કે મિત્રો બંગાળની જે ખાડી છે તે અતિ ભારે તોફાન લઈને આવી છે. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું હતું, કહી શકો કે એક વાવાઝોડાની જે સિસ્ટમો બની હતી તેને લઈને ભારે અફરાતફરી મચી ગઈ છે અને મોટું તોફાન જે સર્જાયું હતું તેને લઈને ત્યાં નજીકના રાજ્યોની અંદર ભારે તોફાન મચ્યું છે. તેને લઈને 80 લોકોના મોત પણ નીપજ્યા છે, તો તેના વિશે પણ વાત કરીશું. તો બીજી તરફ મિત્રો જે આ તોફાન સર્જાયું છે ખાસ કરીને પૂર્વીય ભારતના વિસ્તારો તરફ, તો મિત્રો તેની અસર ગુજરાતના ભાગોની અંદર થશે કે નહીં તેના વિશે પણ તમને વિસ્તારથી માહિતી આપવાની છે. તેની સાથે સાથે મિત્રો ગુજરાતના હવામાનની દરેકે દરેક માહિતી આપણે મેળવવાની છે આજના વિડીયોની અંદર. જેમ કે ખાસ કરીને સૌથી પહેલાં તો મિત્રો આપણે માહિતી મેળવવાની છે તો ખાસ કરીને ગુજરાત ઉપર જે મિત્રો 12થી લઈને 16 એપ્રિલ વચ્ચે જે હવામાન દ્વારા ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેને લઈને કયા કયા ભાગોમાં વરસાદ આવી શકે તેના વિશે વાત કરીશું, કયા કયા ગામડાઓની અંદર વરસાદ નોંધાશે. તો બીજી તરફ મિત્રો ભારે વરસાદ નોંધાઈ પણ ચૂક્યો છે. છેલ્લા 2-3 દિવસમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો, જેને લઈને ભારે વરસાદ નોંધાયો. તો કયા કયા જિલ્લામાં વરસાદ નોંધાયો તેના વિશે પણ માહિતી આપીશું. અને સાથે જ મિત્રો ખાસ કરીને વાવાઝોડાને લઈને પણ એક નવી અપડેટ સામે આવી છે, તો તેને લઈને પણ એક માહિતી તમને આપવાની છે. તો બીજી તરફ ખાસ કરીને અત્યારે ગરમી ચાલી રહી છે, તો હીટ વેવના રાઉન્ડ વચ્ચે કેટલી ગરમીઓ જોવા મળશે તેના વિશે પણ એક અપડેટ છે, તેના વિશે પણ જાણીશું. તો આવો મિત્રો સમય બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તે કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે કયા ગામનું કેવું વાતાવરણ છે. તો તમારા ગામનું વાતાવરણ કેવું છે તે પણ લખી દેજો. તો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો તમે આ દ્રશ્યો જોઈ શકો. આ જે દ્રશ્યો છે તે મિત્રો બીજે ક્યાંયના નથી, પરંતુ ભારતના બિહાર અને યુપી રાજ્યના મિત્રો છે. બિહાર અને યુપીમાં છેલ્લા 2 દિવસથી અફરાતફરી, ભારે તોફાન મચી ગયું છે. અને મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને અહીંયા જે છે ત્યાં તોફાનને કારણે 80 લોકોના મોત પણ થયા છે. મિત્રો આ તોફાન એટલા માટે છે કારણ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશરીય સિસ્ટમો સર્જાણી હતી, એક આંધી તોફાન ચડ્યું હતું, તેને લઈને ભારે પવનો નોંધાયા, વૃક્ષો ધરાશાયી થયા. મિત્રો જોઈ શકો અહીંયા વૃક્ષો ધરાશાયી થયા, તેની સાથે લોકોના મિત્રો ઘર પણ જે છે તેના છાપરા ઉડી ગયાના કેટલાક કેસો સામે આવ્યા, જેને લઈને 80 જેટલા લોકોના મોત થયા હતા. પ્રોપર મિત્રો તમને જણાવી દઈએ તો અહીંયા તમે વાંચી શકો કે ખાસ કરીને છેલ્લા 3થી 4 દિવસથી જે છે તે બિહાર અને ઉત્તર પ્રદેશના વિવિધ જિલ્લાઓમાં વાવાઝોડા જોવા મળી રહ્યા છે અને તેને લઈને ખાસ કરીને આસપાસના વિસ્તારોમાં ભારે પવનો જોવા મળ્યા અને તેને કારણે બિહારની આસપાસ 80 લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. તેના મિત્રો આ દ્રશ્યો છે. તેની સાથે મિત્રો આની અસર જે છે તે ગુજરાતમાં થવાની છે કે નહીં તેના વિશે તમને જો અપડેટ આપી દઉં તો મિત્રો ગુજરાતના લોકોને ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે જેટલી પણ મિત્રો આ તોફાન અને આંધી જોવા મળી તે અહીંયા પૂર્વીય ભારતમાં જોવા મળી, જેમ કે ઝારખંડના વિસ્તારો, ઓડિશા, યુપી અને બિહાર. બાકી મિત્રો ગુજરાત જે છે તે ઘણું બધું દૂર છે ત્યાંથી, એટલા માટે ગુજરાતમાં કોઈ અસર થવાની નથી. પરંતુ મિત્રો ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને પવન અને ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, જે ખાસ કરીને 17થી 18 એપ્રિલ સુધી તમને જોવા મળશે. તો તે ગુજરાતના કયા કયા ભાગોની અંદર માવઠા અને વરસાદો જોવા મળે તેના વિશે માહિતી આપવાની છે. તેના પહેલાં હું તમને એક વાવાઝોડાને જઈને મિની અપડેટ છે તો તમને જણાવી દઉં. તો ખાસ કરીને મિત્રો ઉનાળા અને ચોમાસા વચ્ચેનો જે સમયગાળો હોય છે તે સમયગાળા દરમિયાન જે છે તે દરિયાની અંદર લો પ્રેશરીય સિસ્ટમો બનતી હોય છે. તેને કારણે દરિયામાં જનરલી મિત્રો જે છે તે દબાવો ઊભા થતા હોય છે અને તે દબાવોને કારણે ખાસ કરીને વાવાઝોડા બનતા હોય છે. તેની મિત્રો તમને માહિતી અને અપડેટ આપી દઉં તો ખાસ કરીને ગુજરાતની આસપાસ જે છે તે એક વાવાઝોડું મે મહિનાની શરૂઆતમાં આપણને દસ્તક દઈ શકે તેવી આગોતરું એંધાણ છે, આગાહી છે. એટલે કે મિત્રો મે મહિનાની 1થી અને 10 તારીખ વચ્ચે જે છે તે એક વાવાઝોડું અરબ સાગર અથવા બંગાળની ખાડીમાં આવી શકે તેવા મિત્રો આપણા આગાહી છે અને અનુમાન છે. કારણ કે દર વર્ષે મિત્રો અરબ સાગરમાં મે મહિનાની અંદર એક મિની વાવાઝોડું જોવા મળતું હોય છે. છેલ્લા 2 વર્ષથી આપણે જોઈ રહ્યા છે. છેલ્લા 5 વર્ષમાં મિત્રો એવું એક પણ વર્ષ ગયું નથી કે અરબ સાગરમાં વાવાઝોડું ના આવ્યું હોય. તો અત્યારે પણ મિત્રો એવી આગાહી છે કે આવનારા મહિનાની અંદર એટલે કે મે મહિનાની 1થી 10 તારીખ વચ્ચે ચક્રવાત અથવા વાવાઝોડા અરબ સાગરમાં બની શકે, નિષ્ણાંતો દ્વારા પણ આગાહી આપવામાં આવી છે. તો મિત્રો તેના વિશે આવનારા દિવસોમાં જેમ જેમ કોઈ નવી અપડેટ આવશે તો તમને જણાવી દઈશું. તો અહીંયા જે છે તે વાવાઝોડા, આંધી, તોફાનની માહિતી પૂર્ણ થાય છે. હવે મિત્રો આપણે શરૂઆત કરીએ કે વરસાદને લઈને ગુજરાતમાં શું નવી અપડેટ છે, ગુજરાતના કયા કયા ભાગોમાં કમોસમી છૂટા છવાયા રેડા ઝાપટા અથવા તો માવઠાઓ આવી શકે તેના વિશે તમને માહિતી આપી દઈએ. જે નકશાઓ સામે આવ્યા છે તે નકશાઓને આધારે આપણે વાત કરી લઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે આ નકશાઓ જે છે તે ખાસ કરીને ઓફિશિયલી જાહેર કરવામાં આવ્યા છે. તો નકશા મિત્રો શું સૂચવી રહ્યા છે, કઈ તારીખ વિશે શું અનુમાન છે તેના વિશે જોઈ લઈએ. સૌથી પહેલા મિત્રો આ નકશાના કલર વિશે તમને માહિતી આપી દઈએ તો અહીંયા જ્યાં પણ તમે લીલો કલર જોઈ રહ્યા છો તે વિસ્તારોમાં મધ્યમથી હળવા ઝાપટાઓની આગાહી છે. જ્યારે અહીંયા મિત્રો જ્યાં પણ તમે પીળો કલર જોઈ રહ્યા છો ત્યાં મધ્યમથી ભારે વરસાદની આગાહી જે છે તે જાહેર કરવામાં આવી છે. 15 તારીખનો નકશો જોઈ લઈએ ગુજરાત વિશે તો 15 તારીખે જોઈ શકીએ કે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા આ 3 જિલ્લાઓની અંદર ભારે ગરમી સાથે માવઠાઓની આગાહી. જ્યારે મિત્રો અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો આ લીલા જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને રેડા ઝાપટા મધ્યમ જોવા મળી શકે અને ભેજવાળું વાતાવરણ જોવા મળી શકે. તે રીતના મિત્રો તમને જે છે તે ભારતીય હવામાન શું જણાવી રહ્યું છે તેના વિશે માહિતી આપી દઈએ તો જોઈ શકો મિત્રો આ ભારતીય હવામાનનો નકશો છે અને અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને ગુજરાતના વાતાવરણને લઈને ખાસ કરીને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાકી મિત્રો ભારતનું જે નજીકનું રાજ્ય છે એટલે કે અહીંયા રાજસ્થાન, તો ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો ખાસ કરીને બંગાળની ખાડી નજીકના રાજ્યોમાં જે અફરાતફરી મચી છે ત્યાં તમે જોઈ શકો કે યલો એલર્ટ જાહેર કરેલું છે અને ત્યાં મિત્રો જે છે તે મેઘરાજા તબાહી જે છે તે મિત્રો મચાવતા જોવા મળ્યા છે ખાસ કરીને. પરંતુ ત્યાં નજીકના વિસ્તારોની અંદર કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડી એક્ટિવેટ છે તેને કારણે તેની અસરો જે છે તે મિત્રો ગુજરાત સુધી જોવા મળી શકે અને ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા રેડા ઝાપટાઓની જે છે તે મિત્રો આગાહી કરવામાં આવી છે અને તેને લઈને આ નકશો સામે આવ્યો છે. મિત્રો જોઈ શકો કે ખાસ કરીને આ નકશો જે છે તે આપણું આજનું જે છે તે આ વાતાવરણ સૂચવે છે અને આજે મિત્રો કયા કયા ભાગોમાં માવઠાઓ આવી શકે તેના વિશે તમને સમજાવી દઈએ. તો જોઈ શકો મિત્રો, સૌથી પહેલા સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને તારાપુર નજીકના જે વિસ્તારો છે, બોરસદ નજીકના, તો આ વિસ્તારોની અંદર મધ્યમથી છૂટા છવાયા ભારે માવઠાઓની આગાહી. તેની સાથે મધ્ય ગુજરાતના જે અમદાવાદ, ગાંધીનગર સાઈડ, કપડવંજના ભાગો છે ત્યાં પણ માવઠાઓ આવી શકે. તેની સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જોઈ શકો રાજપીપળા, ભરૂચ, કોસંબા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો. તેની સાથે સાથે નીચે જોઈએ તો સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, આ દરેક ભાગો ઉપર જે છે તે મિત્રો માવઠાઓની જે છે તે આગાહીઓ નોંધવામાં આવી છે. તો તમે જોઈ શકો કે ખાસ કરીને અહીંયા જે છે તે આ માવઠાઓને લઈને નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે. તો આ તો થઈ ગઈ મિત્રો માહિતી જે છે તે હવામાન અને વરસાદની માહિતી. તેની વચ્ચે તમને જણાવી દઈએ કે ઓફિશિયલી નિષ્ણાંતો પણ જણાવી રહ્યા છે અને ખાસ કરીને આગાહી પણ કરવામાં આવી છે 17થી 18 એપ્રિલ વચ્ચે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવીને માવઠાઓ થઈ શકે. તેનું એક ઉદાહરણ પણ સામે આવ્યું છે. 11 અને 12, 13 એપ્રિલની આસપાસ જે છે તે ગુજરાતના ભાગોમાં માવઠાઓ નોંધાયા હતા. ખાસ સૌરાષ્ટ્રના ભાવનગરની નજીક મિત્રો કરા પણ જોવા મળ્યા હતા. તેની સાથે મધ્ય ગુજરાતના પંચમહાલ, મહીસાગર અને ભરૂચની લાગુના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો જે છે તે છૂટાછવાયા ઝાપટાઓ 12 એપ્રિલના રોજ જોવા મળ્યા હતા. તો 17 અને 18 એપ્રિલ સુધીમાં મિત્રો હજુ પણ ગુજરાતના છૂટાછવાયા અનેકો જિલ્લાઓની અંદર આ માવઠાઓ નોંધાય તેવી આગાહી છે. તેની સાથે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને પણ સમાચાર આવી રહ્યા છે, એટલે કે આવનારા ચોમાસાને લઈને 2025નું મિત્રો ચોમાસું શરૂ થાય. જનરલી મિત્રો જે ચોમાસું શરૂ થાય તેની પહેલા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળતા હોય છે, જેને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ચોમાસા પહેલાનો વરસાદ કહીએ છીએ. તે મિત્રો 10થી લઈને 20 મે વચ્ચે જોવા મળે તેવી આગાહી છે, એટલે કે આવનારા મહિનાની 10 તારીખ આસપાસ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. અને મિત્રો જે જૂન મહિનાની શરૂઆત છે તેની પહેલાં જે છે તે ચોમાસું ભારતમાં એન્ટર કરી જવાનું છે કેરળના માર્ગેથી, અને ગુજરાતમાં ચોમાસું 15 જૂન આસપાસ શરૂ થાય તેવી આગાહી છે, કારણ કે તે સમયગાળાની આસપાસ જે છે તે જનરલી ચોમાસું શરૂ થતું હોય છે. તેને લઈને મિત્રો ભવિષ્યમાં જે કંઈ પણ નવી અપડેટ આવશે તમારા સુધી ચોક્કસ પહોંચાડતા રહીશું, કારણ કે ચોમાસું શરૂ થાય તે પહેલાં એક બે નવા ચક્રવાત અથવા વાવાઝોડા આવવાની પૂરેપૂરી શક્યતા છે. તેના વિશે પણ જ્યારે કોઈ પણ સિસ્ટમ નજીક આવશે ત્યારે તમને ચોક્કસપણે સમજાવી આપીશું. અત્યારે મિત્રો ત્યાંથી આગળ વધીએ અને હવે અંતમાં મિત્રો આ વિડીયોની અંદર આપણે હવે ગરમીની માહિતી મેળવી લઈએ, કારણ કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને હીટ વેવને લઈને ભારે ગરમી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં નોંધાઈ રહી છે. તો આજે કેટલું ટેમ્પરેચર જોવા મળશે તેના વિશે વાત કરી દઈએ તો મિત્રો એક આગાહી કરવામાં આવી હતી કે 11થી લઈને 15 એપ્રિલ વચ્ચે જે છે તે ખાસ કરીને ગુજરાતની અંદર થોડી ઘણી ઠંડકનો અહેસાસ થશે, પવનો નીકળશે, તેને કારણે ગરમીમાં આંશિક રાહત લોકોને મળશે. પરંતુ 15 એપ્રિલ બાદ મિત્રો ફરી એકવાર હવે ભેજવાળું વાતાવરણ અને ગરમીનો એક રાઉન્ડ આવવાનો છે. તો 15થી લઈને 25 એપ્રિલ વચ્ચે ગરમીના રાઉન્ડ માટે લોકોએ તૈયાર થઈ જવું જોઈએ, જેની શરૂઆત આજથી જ થઈ જવાની છે. જોઈ શકો આજે તાપમાન 1થી 2 ડિગ્રી વધવાનું છે. જેમાં વાત કરીએ દક્ષિણ ગુજરાત વિશે તો વલસાડ, નવસારીમાં 35 ડિગ્રી તાપમાન રહેશે, તો આહવા, ડાંગની અંદર 40, સુરતમાં પણ 40 ડિગ્રીનું તાપમાન રહેવાનું છે. તેની સાથે ભરૂચની વાત કરીએ તો 41 ડિગ્રી, રાજપીપળા, અમોદ, ઉમરપાડા, ડેડિયાપાડા, વડોદરા, ખંભાત, તેની સાથે અંકલેશ્વર, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, આ દરેક ભાગોમાં 41 ડિગ્રીના તાપમાનો જોવા મળી શકે. મધ્ય ગુજરાતની મિત્રો વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર લુણાવાડામાં 41 ડિગ્રીનું તાપમાન, તો દાહોદમાં 41, તો કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામમાં 40થી 42 ડિગ્રીના તાપમાન જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, આ ચારે ચાર મિત્રો જે જિલ્લાઓ છે, તો ચારે ચાર જિલ્લાઓની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને આપણને 40 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. કચ્છની મિત્રો વાત કરીએ તો કચ્છમાં રાપરમાં 42 ડિગ્રી, તો ખાવડા 41 ડિગ્રી, તો લખપત, ભુજ, ભચાઉ કે જે મધ્ય સૌરાષ્ટ્ર, મધ્ય કચ્છના વિસ્તારો છે ત્યાં 40થી 42નું તાપમાન જોવા મળશે ડિગ્રીનું. જ્યારે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો છે જેમ કે માંડવી અને નલિયા, ત્યાં 31થી 32 ડિગ્રીના તાપમાનો જોવા મળે તેવી પૂરેપૂરી આગાહી છે. ત્યાંથી આગળ વધીએ અને હવે વાત કરી લઈએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લામાં 40 ડિગ્રી તાપમાન, તો અમરેલીમાં 41 ડિગ્રી તાપમાન, તો રાજકોટમાં 40 ડિગ્રી, તો બોટાદમાં 42 ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળશે. ગીર સોમનાથ અને જુનાગઢની અંદર 40 ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળશે, તો દરિયાકાંઠે પોરબંદરમાં માત્ર 41 ડિગ્રી અને દ્વારકાની અંદર માત્ર 30 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. તેની સાથે જામનગરની અંદર 35 ડિગ્રી, તો મોરબીની અંદર 38 ડિગ્રીનું તાપમાન જે છે તે જોવા મળે તેવી આજની આગાહી છે. તો અહીંયા મિત્રો સમગ્ર હવામાન સમાચાર ગરમી, ઠંડી અને વાતાવરણને લઈને પૂર્ણ થાય છે. તેની સાથે મિત્રો આવનારા દિવસોની અંદર જે છે તે કોઈ પણ નવી હવામાન અપડેટ આવશે તો આ ચેનલના માધ્યમથી તમને જાણવા મળશે. તો ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કર્યું તો અત્યારે જ કરી લેજો, જેથી દરરોજ હવામાનના સમાચાર તમને સૌથી પહેલાં આ ચેનલના માધ્યમથી મળી જાય. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.